અરે આ ભૂલ્યો કેટલી રહ્યો યાર, ફરવા બેસીને હંગા જાય નહીં, એકલો એકલો જ ફરફર કરે, આગળ ના જો લાગે. આ પોણીમાં ટ્રેક્ટર કેમ ભરે ખબર પડતી નહીં યાર. એટલે પોણીનું ટ્રેક્ટર હશે કે એમને હશે ખબર નહીં પડતી યાર. એક કામ કરું કે એને પેલા ગોતવા દે મને, એને મળું, એને ગોતું અને પછી પૂછું કે આ હું જવા દે આગળ મને.
શીખબર આ વાસ્યો છે એટલે રહી ગયો, દેખાતો નહીં. તારું ચારે બાજુ નખરું પેલું દેખાય છે ને આર્યો ચોય દેખાતો નહીં. પબ્લિક બીજી દેખાય છે પણ આ નહીં દેખાતો. એ જ્યારે જ્યારે હારી વાળાને બોલતો હોય છે અને બૈરાથી કંટાળેલો છે, કાળમાં ને કાળમાં નદીમાં પડી ના જાય. એક તો સપ આવે એવો.
એટલે આ બુડા ચો ખોવાઈ ગયો તું યાર,
અલ્યા ખરેખર મારા ધબકારાનો અવાજ વધી ગયો તો ને તને જોઈને મારો જીવ આવી ગયો તો. તું ચો જ્યો તો?
ચમુ થયું
અલ્યા ઘડીક વાર તો આમ જોવું ને આમ જોવું, આમ જોવું ને આમ જોવું, આ હું ડોકાચિયા કરી કરીને જોતો જોતો ધારે ધારે હું ઉધી આવ્યો.
કે હું થોડો ડૂબવાનો હતો અંદર, હું લે પડું અંદર કરી દીધું, તું મને અંદર નાખવાની વાત કરી અત્યારે.
એટલે હું વિચારતો તો એ વાત તો સાચી, તારા મને મોઢે ડૂબવાની વાત આવે છે. જો મારી વાત સાંભળ, ઘર સંસાર છે, આ બધું ચાલ્યા કરે, પણ આવું મગજમાં હું કરવા લાવે છે તું?
ના ભાઈ, હમ અલ્યા પણ મને શું લ્યા જ્ઞાન આલે, મેં શું કર્યું?
આ કરવાની વાત કરે છે એટલે કઉ છું.
આપણે ફરવા એક ડૂબા એ પેલા એ કહેજો તું મને.
એટલે હું તો તને ડૂબતો બચાવવા માટે હોતો હતો
હવે યાદ ના સોની મોની એકલો એકલો રખે રખે ના કરે હેરજી. અલ્યા હું કહું તને, અલ્યા આ ટેક જો મારે તને પૂછું, આ ટ્રેક્ટરમાં આવું પાણીમાં ફરે તો ટ્રેક્ટર ડૂબી ના જાય પાણીમાં તો?
ના. ટ્રેક્ટરમાં ફેર હોય.
ચમ?
પેલું ટ્રેક્ટર છે ને એ રેતીમાં જ ચાલે, અને આ ટ્રેક્ટર જેવું છે પણ ટ્રેક્ટર નહીં.
હા હા, અરે ના, ટ્રેક્ટર જેવો અવાજ ગાઢા નહીં, ફટ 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 ફટ.
આ પોણી આવે ને પોણી,
હા,
એમાં બધો કચરો કાઢવાનું છે.
હજી એટલે પોણીના અંદર, પણ પોણીના કચો ચોઈ આવતી કાઢતું છે બુડા.
કચરો કાઢ નાખ્યો હોય તો જ કોક કાઢે ને.
એ તો સાચી વાત,
તો પછી યાર
પણ સારું હોય યાર, મજા આવે ફરવાની.
પણ હું તને શું કહું, ઘડીક તું ના દેખાય ને તો મારો જીવ ઊંચો થઈ ગયો.
હા બોલ ને.
આ ધારે ધારે જોતો જોતો આવ્યો હું.
અરે હું તને પેલી બાજ ગોતો હતો પણ અત્યારે મને એવું તો તું આગળ ડૂબી ના ગયો એમ કે મારો ભાઈ જ્યો છો.
જો મારી વાત સાંભળ, સંસાર છે, આ બધું ચડાવ ઉતરાવ બધું આયા કરે, બરાબર?
હા હા,
ઘર હોય એટલે વાસણ ખખડ્યા વગર રહે નહીં, પણ ભૂલથી આવા વિચાર લાવવાના નહીં.
એ તો સાચી વાત તારી યાર.
આ બધું કાયરોનું કોમ છે, આપણું નહીં.
કેવા પછી આ વિચાર લાવવાના.
આ તું હમણાં મારા ધારે ધારે જોતા જોતા આવવું પડ્યું, એટલે મને તો કેટલો જીવ ઊંચો થઈ ગયો, કીધું વાસીઓ નદીમાં પડી ગયો કું.
એ તારા તું અહીંયા મારે ફરવા લાવ્યો કે મારવા લાવ્યો?
એટલે પણ મને ટેન્શન આવી ગયું તું તો તને કેવું તો પડે ને યાર.
એક કામ કરો કે બે થોડી વાતાવરણ મસ્ત, મજા આવશે. અલે બોલા, આ હું પોણી ઊભું હોય ઘર જેવું યાર.
હા, આ છે ને ભાઈ, વીઆઈપી માણસોને પોણીમાં ખાવું હોય ને તો એમાં બેહાડીને ખવડાવે.
હા, એટલે પોણીમાં ખબર ના પડી, પોણીમાં ખાવું હોય એટલે.
આ પોણીમાં આ રહ્યો ફરે યાર,
અચ્છા, આના અંદર બેઠા બેઠા ખાવાનું અને ડૂબી
અને એમાં થાળીને વાટકો ને ચમચીને ગ્લાસ આલ દે અને ભોણું ભરેલું.
અને ભૂલે છે કે ખાતા ખાતા ડૂબી જાય તો આપણે તો મરી જઈએ કે.
એ તો ભાઈ હવે ને કરમ ખાતા ખાતા મોત લખ્યું હોય ને એમાંથી ભળે કઈ.
એ તારી સાચી વાત છે.
કોકના એવી રીતે હોય ને તો એવી રીતે જાય.
આ તે અઠવાડિયા પહેલાનું પેપર વાંચ્યું હતું?
ના,
આ તો મને આ બ્રિજ નીચે ફરવા લઈ જોઈએ.
હા,
પેલો ખબર પેલો બ્રિજ તૂટી ગયો?
એ ચમ તૂટ્યો ખબર હતા?
ચમ તૂટ્યો?
બધા કાફલા મોટા ને મોટા જાય છે ત્યાંથી,
શું વાત કરે, સુભાષ બ્રિજ ઉપરથી?
તો નેચેના પાયા ખસી ગયા.
એટલે મને તો એવું આભરવામાં કે અંદર માછલા તરતા તો ભટકે ભટકે તોડ નાખ્યો યાર.
બની કહો, આ તો કોઈ કહેવાય નહીં.
કે માછલા એવો એવો કાયદો લાવો ને,
આખી નદીનો માછલો ભટકાય તો શું થાય? ભલ ભલા બ્રિજ હલાઈ નોખે.
પણ એ માછલા બ્રિજ ના તોડી યાર. આ કાફલો તે કીધું એ રહેશે કે ઉપર ડાન્સ કરતો હશે બધો.
તો હવે આમાં સમજવું તારે
મને નહીં ખબર, મેં તો આ જોયું હતું, મેં તને પૂછ્યું અને પાછો તો એક પટ્ટા પર ફરવા લઈને આવ્યો.
હશે. હવે એની તપાસ ચાલે, અમે એવું સાંભળ્યું પેપરમાં ઓ કે શું છે શું નહીં, એનું બધું સરખું કરવાનું કામ ચાલે.
ચાલે છે ને તો વાંધો નહીં. હા,
બીજું કોઈ નહીં, આપણે બ્રિજ નીચેથી નીકળવાનું નહીં, આ બ્રિજ ઉપરથી એ નહીં નીકળવાનું,
ના આપણે નહીં જવું ભાઈ, ઉપરથી નહીં કે નીચેથી ચોય જવું જ નહીં એ બાજુ આપણે. પણ
કેમ કે આપણે વિમાન ઇન્સ્યોરન્સ વગરના માણસો છીએ.
આપણે કોઈ નહીં, લોકેશન સારું હોય પણ હોય કે ના આવ્યું અહીંયા. એ બોલા, આ પાછા હાપોલે જેવું હું લોબુ લોબુ છો ને યાર.
હાર્યું
હા, એ રહ્યું.
એ અટલ બ્રિજ છે. અટલ બ્રિજ છે ને એ રિવરફ્રન્ટની શોભા વધારે છે, એટલે જે ફરવા આવે ને એમને આમ થોડું સારું લાગે, રિવરફ્રન્ટ ઉપર આકર્ષણનું કેન્દ્ર થાય અને એક યાદગીરી અટલ બ્રિજ ઉપર નોમ ઉપર છે.
અચ્છા એવું છે. હા હા, તો આપણે જવું નહીં?
ના, હાલ બ્રિજોના સમાચાર વાપરું છું ને એટલે પગો નીચેથી જમીન ખસી જાય છે.
ચમ? હા યાર, વચ્ચેના ધોબલા પણ બે જ છે, મારું તૂટી બૂટી જાય ચો જવાનું યાર.
હું તને શું કહું, એ બરોબર છે બધું, પણ તે એક વસ્તુ હોય માર્ક કરી ઓય ઓય આપણે ગોમડે હે ને ડોસીઓ ભજન કરે,
હા હા, બોલ ને. કઈ ના. હા હા, એ તો આપણા ગામમાં તો એવું જ હોય ને બુડા.
ઓય આગળ બધા હવાર હવારમાં સાયકલો ચલાવે.
સાચી વાત. એ બોલા, આ અટલ બ્રિજ જો મારા એક બે ફોટા તો પાડી યાર. ઉપર નહીં જવું, તું અહીંથી ફોટા પાડે, ઉપર જતા બીક લાગે આપણે.
ઉભો રહી જશે.
લેજે, તારો ફોન હે ને, મસ્ત મસ્ત એક બે ફોટા પાડ દે મારા. આટલે ચાલશે?
ઓ એક્શન કર.
પાને શું એક ફોટો પાડી યાર, ચાર પાંચ ફોટા પાડ. ઉભો રે, હું આના પર પછી તું બીજો ફોટો પાડ.
એ તારો બા હોય, તારો સવારના ચા નાસ્તો કર્યા વગરના બેઠા છે. તારો હમણાં પેલી ખારી ચીંગ ચણાણ ખાય ને એમ ચબાઈ દેશે યાર.
તો આપણે ચા નાસ્તો કરીને તો આ
આ આપણે કરીને આયા પણ હોય નહીં કરીને બેઠા કોઈ ચા નાસ્તો વાતો કરે.
તો આમાં શું હોય?
એટલે ચા ને પાપડી ખાય ને એમ હમણાં તને ચબાઈ જશે, જપી જા નહીં યાર.
પણ આ કોણ છે ભાઈ છે તો કે મને
અરે હું હું ગુલાટ મરી જાય હમણાં ફોટામાં ને ફોટામાં યાર. તું તો ઉપાધિ ઓરાવડા યાર.
તારી સાચી વાત, પણ શું અંદર એ તો કે
અંદર માસલો છે, માસલો.
ને આનંદ માસલો છે બા.
તો આ હું કોઈ તને શું લાગે છે?
હારું કોઈ નહીં જોવું, આપણે સાદું સિમ્પલ ફોટો પાડ.
આ તગારું ભરીને બેઠા હોય ને અંદર દેખાતું હોય માસલો ના હોય એવી વાતો કરે તું તો યાર.
હા, એ આ છે એટલે ચાર પાંચ ફોટા ખેંચી લે, મસ્ત મસ્ત છે.
એક તો સ એવો રૂપાળો પાવો.
એક બે ચાર પાંચ ખેંચી લે બરાબર.
એક વાત કહું,
તું પાડા ખરા કે મને બનાવવા પેલા એમ કહી દે.
એક વાત કહું, તું મૂસો ઉપર હાથ ના ફેરવે, કેમ કે મૂસો દેખાતી નહીં અંદર કેમેરામાં.
હા બોલ. હા, અરે ભલે ના દેખાતી રહી યાર. બરાબર બરાબર, વાહ વાહ, મોજે મોજ. ચાર પાંચ બીજા લઈ લે, ખેંચી લે ને હવે. એક તો મોન મોન પહેલી રીતે લઈને ફરવા આવ્યો.
એક તો ડોમરના ડબલા જેવું ને વળી ખોટા ફળાવે છે.
અરે ભાઈ,
રાતે હોમું મળ્યું દેખાય ના એવું છે. હવે આમ સોની મોની કોઈ ફોટોગ્રાફર છું હું તો વાત કરા યાર.
અરે તું મારો ભાઈબંધ નહીં યાર, લેના હોય યાર.
અરે ના ભાઈ ના, કોઈ હોય તો હું કોઈ તારા ફોટા પાડવા આવ્યો છું?
અરે પણ તું મારો ભાઈ નહીં યાર, લેના હોય એક બે ફોટા.
એક તો રાતે હોમો મળ્યો દેખાય એવો છે નહીં, વળી હોશિયારી કરે છે.
અરે હું ભલે કારો બટ્ટા જેવો રે, હું ના નહીં પણ તું
એટલે આ નકરો ધોળો પીછ દેખાયો ફોટા, તું નહીં દેખાતો યાર. તને સાચું કહું યાર.
એક બે લઈ લે, ભલે ના દેખાતો યાર.
એટલે આ મારી મોહન લોકો કહે છે કે હું માણસ જો એના કરતા જપી જા, હવે ફોટા નહીં પાડવા.
અલે એક બે, એક બે લઈ લે, એક બે લઈ લે.
મારી વાત સાંભળ, ફોટામાં એમ કહે છે કે હું માણસ ચો છે.
હા, તારે જોડે જઈએ આમાં જ આવે જઈએ એટલે તું આવે.
એટલે નહીં જાવું યાર. એટલે હોય બે હોય. એક કામ કર, મેં તારા ફોટા પાડ્યા, લે હવે તું મારા ફોટા પાડ.
હા, પણ તે મારા છો એટલા બધા પાડ્યા યાર.
લે તું નહીં દેખાતો કેમેરામાં તોય પાડ્યા છે એમ કે ને.
અરે હું દેખું કે ના દેખું, પણ તારા ફોટા તો પાડે તો ભલે હું ધોરા કરી નાખે પાવડર લગાવીને અંદર.
તું પાડ ના. બરાબર પાડ.
કાકલ બ્રિજ લેવાનો કે તારે પોની હંગાત લેવો?
તું પાડ તો ખરા ભાઈ, મારા બે ત્રણ પોસ્ટ તને આપવા છે.
કયા પોસ્ટા લેવા બોલ ને?
તો બોલા, આ રિવરફ્રન્ટ ઉપર પથારી કરી હોય ને એવો પોઝ લે.
હા હા હા, તો હોઈ જા, હું પાડ દઉં. હાય હાય, જોરદાર, અદભુત લે બોલા. ફોટા તો મસ્ત મસ્ત આવે છે પોણી હંગાત.
તું ફોટો પાડ ને ફટાફટ યાર.
અરે પણ મારી વાત તો આભાર, ઓના અંદર ખોમી હે બુડા. અરે હુઈ રે હુઈ રે હુઈ રે, હજુ લેવા પોસ્ટ બી.
તું બીજી એક્સીનો કરવું ને
એકચ્યુઅલીમાં તું ઊંઝો તો ને ત્યાં વાટકાની ખામી હતી, વાટકો મેલ્યો હોત ને.
તો મોગવા નહીં બેઠો હોય, વાત કરે. તું ફોટા પાડ ને,
અરે પણ લાગતો તો જોરદાર બુડા.
ફોટો પાડ. આ બ્રિજ આવે છે તો પોણી હું કઈ ડૂબકીઓ મરાવાની ગોમવાળાને?
ના પોણી આવે તો તું તો કહેતો કે માછલા બધા ખાઈ જઈ, તો તે બધા ભૂસા ચાપવાની કર્યા નહીં.
બ્રિજ નો બ્રિજ આવે એ રીતે પાર પોણી ચોય તારે લેવાનું, તને કોણે કીધું?
બ્રિજના અંદર આ ઘર પણ આવે.
ફોટા બોટા હરખા પાડજે, માથું બાથું કપાઈ ના જાય. હોવ
એ પાકા પાકા, ચિંતા ના કે તારું તારું માથું નહીં કપાય તો તારા ટોગા અમુક ટાઈમ કપાઈ જાય પૂરા.
હો, આ મજબૂત પાડ. બોલે, એક આવી રીતે પાડ,
હા, તો જે રીતે પડાવે એ રીતે પાડ દઈશ. એટલે તો જ્ઞાની બાબા થઈ ગયો લાગે, લે ધ્યાનમાં ઘૂસી ગયો. એક કામ કર,
એક ઓમ પાડ,
ઉભો રે, એક કામ કર, સનની મસ્ત લાઈટ આવશે, તું આમ આવી ગયા, આના પર માથું, હા બસ એ રીતે એના પર માથું મેલે, ફરી ગયા આ બાજુ. અરે આખો ફરી ગયા. પેલા ટોગો નીચે રાખ કે પણ ઉપર એક ઉપર રાખીને નીચે રાખ, માથું થોડું આ બાજુ કર. આમાં ખરેખર સનના કારણે તો હમર તો દેખાતો નહીં, ખાલી ડમર જેવું દેખાય. બોલા થોડું કામ લે, હજુ થોડું નામ, હજુ થોડું નામ, હજુ થોડું નામ, હજુ નામ લે થોડો મસ્ત વ્યૂ આવશે, મસ્ત વ્યૂ આવે.
બસ યાર.
હજુ થોડું નામ, નામ નામ, હજુ નામ, હજુ નામ, બસ નામ નામ, બસ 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 બસ. અલ્યા
હું કર્યું લે?
એટલે ફોન પડી ગયો અંદર પૂરા.
અલ્યા પણ તને બુહા ખબર નહીં પડતી યાર.
અરે પણ મારે છે વાગે છે,
અલ્યા પણ યાર બુદ્ધિ નહીં પહોંચતી યાર.
તો શું કરશું હવે?
આમ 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 કરીને ફોન ગયો, 25,000 નો ફોન આવી યાર.
બોલા એક કામ કર, તું આને ડૂબકી માર, મને તરતા નહીં આવડતું.
અલ્યા પણ આવડવું જોઈએ ને યાર મને યાર, તું માણસ છે યાર.
હવે યાર તારા શોખ હતો પોસ્ટ લેવાનો, તો મેં તને પોસ્ટથી ફોટો લઈ આલ્યો યાર.
પણ તારા એટલું બધું ચો મય અંદર ભાઈ નમી જવાનું હતું.
તું નમતો તો હું થોડો નમતો હતો,
તારા તો મગજ જ જેવી વસ્તુ જ નહીં તારામાં તો.
તો પા કરીશું શું હવે એમ કે તું?
મારે ચમનો લાવવાનો ફોટા તો મુવા જ જ્યાં, પણ ફોન ગયો તે તો તારી સ્ટાઇલોમાં સ્ટાઇલોમાં મારો ફોન ગયો.
એક કામ કર, તું ટ્રેક્ટર અહીંયા ફરતું હતો ને એ હોજિયાલ હતો અંદરથી,
અરે યાર, આપણા માટે નવરો હોય યાર.
હવે ફોન જો તો એ તો લઈ આવશે જ ખરા જ નહીં યાર, ચમ ના લઈ આલે?
મારું મગજ ખરાબ કરી નાખ્યું યાર તે હવાર હવાર હવારમાં યાર.
માતાને જવાની હોય તો પાછળ હાથ ફોન ના કે મારે શું કરવાનું હોય કે એકલાને?
હવે યાર ચાઈ લાવો, મારો ફોન તમનો કાઢવાનો યાર.
શું કરશું યાર? એક કામ કર, હપ્તેથી બીજો નવો લઈ લઈશું.
પણ હપ્તેથી પેલા ડેટા ના મળે ને યાર.
એટલે એ તો હવે કોક કરીશું લે યાર, ડેટા નહીં આવે બીજા ડેટા ભેગા કરી લઈશું. મારા માસલો ખાઈ ગયો હશે ના? માસલા ગોઠિયા હતા. ના ના, માસલા બધું ખાય. પેલો સવારે કહેતો હતો ને કે તું પછી તને ખાઈ જાય. એક કામ કે માસલો જો ફોન બોન ખાઈ ગયા હોય ને તો પેલા કોઈ માસલા પકડીને જાળી નાખે ને માસલું જ પકડી લાવી રહીએ તો એના પેટમાં ગાડી લઈશું ફોન આપણે. એટલે હું કહું તને,
બોલ હવે.
આજે ફોન અંદર પડ્યો તો ફોન તો માસલો ખાઈ ગયો હશે, તો આપણે મચ્છી પેલી માછલા પકડીને જે જાળી આવે એટલે આવીને માછલું એ જ પકડી લીધું હોય તો
હા, એટલે લે બુદ્ધિના લટ, માસલા ફોન ના ખાય યાર.
ચમ? હા, તું તો કહેતો બધું ખાય ને હવારે તો,
આ ભેંસ આગળ ભાગવત છે એવી વાત છે.
પણ તું જ કહેતો, હું થોડો કહું. તું કહેતો કે બધું ખાઈ ગયા, આપણે એને કહીશું તો એ ચમ ના ખાય?
તને યાર કઈ ખબર જ પડતી નહીં યાર.
અરે એટલે તો નવો ફોન આલેલું હેડ, હપ્તા તું ઉપર ફોન તને નવો લઈ આલું હેડ. તારે યાર મારા ફોટા કેટલા મસ્ત મસ્ત ત્યાં પહેલી વખતે આવ્યા હતા ને તેમાં મસ્ત મસ્ત ફોટા પાડ્યા હતા, એ પોણીમાં જતા રહ્યા યાર.
તને લ્યા ફોટા નહીં પડી, મારો મોબાઈલ જો એની નહીં પડી.
એટલે મોબાઈલ તો તને નવો લઈ આલ, પણ ફોટા થોડા આવશે એવા. ચી વાત કરી તું તો
આજ પછી હે ને તું અમદાવાદમાં આવતો નહીં ફોટા પડાવવા, બસ.
ચમ?
અને બિલકુલ પનોતી તારા મારા ફોનમાં તો ફોટા પડાવવાનું નોમ જ નહીં લેવાનું.
એટલે પનોતી તું, હું થોડો તારા ફોટા પાડતો ફોન પડી ગયો મોય.
તારો ફોન જેવો ફોટો મારા ફોનમાં જેવો તારો ફોટો આવ્યો ને એવો જ મારો ફોન નદીમાં ગયો.
હા,
એટલે તું પનોતી એ મોટી.
હવે જાના
આટલા આટલા લોકોના ફોટા પાડ્યા, આખું મય કેટલા જીબી હાર્ડ ડિસ્ક ભરાઈ ગઈ મય અંદરની, તોય ફોનના કોઈ દાડો તકલીફ નહીં દે. અને જેવો તારો ફોટો પાડ્યો ને એવું સૂર્યગ્રહણ થયું ને એવી રીતે ફોન અંદર જતો રહ્યો.
હું તને ફોન નવો લઈ આલું ને, ચિંતા ના કરે, હપ્તા તું ઉપર જઈએ
હપ્તા તો ભરવાના ને મારા.
તો લઈ આલું ને, પણ ના પાડી મેં તને.
લઈ આના તો મારા તો ટોગા નહીં તે હું જાતે લઈ લઉં.
આ તો હું લઈ આલું તને, હપ્તા તો પૈસા તું આલ લે, ચિંતા ના કરે, તારો ફોન આવી જાય પાછો.
વાતો કર, હપ્તા મારા ભરવાના અને નોમ પાડે કે મેં લઈ આલ્યો.
આ તો ફોટો તારા પાડતો તો, મારા થોડા પાડતો તો હું.